છોટાઉદેપુર એ.પી.એમ.સી. ખાતે એકસો સાડત્રીસ છોટાઉદેપુર વિધાનસભાનું નૂતન વર્ષ સ્નેહ મિલન યોજાયો. છોટાઉદેપુર એ.પી.એમ.સી. ખાતે આજ રોજ તારીખ નવમી નવેમ્બર બે હજાર ચોવીસને શનિવારે બપોરે બે કલાકે એકસો સાડત્રીસ છોટાઉદેપુર વિધાનસભાનું સ્નેહ મિલન જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રસિંહ રાઠવાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ પ્રસંગે છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુર તાલુકા શહેર ભાજપ દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ તેમજ ખેસ પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલે ઉપસ્થિત સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા સહ આવનાર વર્ષ સૌના જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે તેવી મંગલ કામના પાઠવી હતી. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય વેચાતભાઈ રાઠવા, પ્રોફેસર શંકરભાઈ રાઠવા, એ.પી.એમ.સી. છોટાઉદેપુરના ચેરમેન મુકેશભાઈ પટેલ, પાવી જેતપુર એપીએમસીના ચેરમેન, છોટાઉદેપુર તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા, પાવી જેતપુર તાલુકા ભાજપ પ્રમુખ બાબુભાઈ રાઠવા, બોડેલી ભાજપ તાલુકા ભાજપ પ્રમુખ પુષ્કરભાઈ પટેલ, છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના હોદ્દેદારો, સભ્યો, ભાજપ વિવિધ મંડળના હોદ્દેદારો, કાર્યકરો, સરપંચશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર એકસો સાડત્રીસ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે છોટાઉદેપુર એકસો સાડત્રીસ વિધાનસભાનું છોટાઉદેપુર ખાતે સ્નેહ મિલન સમારંભ આજે યોજવામાં આવ્યો હતો. તેમાં મુખ્ય આગેવાનોમાં અમારા છોટાઉદેપુરના લોકપ્રિય સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાહેબ, જિલ્લા ભાજપા અધ્યક્ષ ભૂપેન્દ્રભાઈ, મહામંત્રીશ્રીઓ, માજી ધારાસભ્યો, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મલકાબેન, મહિલા મોરચો, યુવા મોરચો જેવા વિવિધ મોરચાના સૌ કાર્યકર મિત્રો, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો, સરપંચશ્રીઓ અને પાર્ટીના વરિષ્ઠ આગેવાનો એ હાજરી આપી અને આ સ્નેહ મિલન જે સમારંભ છે એમાં એકબીજાને આવનારું નવું વર્ષ વિક્રમ સંવત બે હજાર એક્યાસીની શુભેચ્છાઓ પાઠવવામાં આવી. અને આપ સૌના માધ્યમથી આપના દર્શકોને અને જિલ્લાને પણ હું છોટાઉદેપુરના ધારાસભ્ય તરીકે સૌ જિલ્લાના રહેવાસીઓને, નાગરિકોને વિદ્યાર્થીઓ હોય, ખેડૂતો હોય, મજદૂર મિત્રો હોય, બહેનો હોય, એવા સૌને હું આવનારા નવા વર્ષ માટે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. એમનું આવનારું વર્ષ પ્રગતિમય, આરોગ્યની દ્રષ્ટિએ, કારકિર્દીની દ્રષ્ટિએ ખૂબ સારું જાય તેવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના પણ કરું છું.